એક સમયે નારદ મુનિ નારાયણ નારાયણ નો જાપ કરતા કરતા આવે છે ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીને પ્રણામ કર્યા અને કહ્યું કે હે પ્રભુ આજે હું તમારી પાસે ત્રણ પ્રશ્નો લઈને આવ્યો છું તો હે પ્રભુ મારા આ ત્રણ પ્રશ્નોના ઉત્તર આપવાની કૃપા કરો

પરંતુ આજે હું શ્રુસ્કેનો શ્રેષ્ઠ પ્રાણી ગાય વિશે જાણવા આવ્યો છું હે પ્રભુ મારો પહેલો પ્રશ્ન એ છે કે ગાય માતાએ સ્ત્રીઓને શા માટે શ્રાપ આપ્યો છે મારો બીજો પ્રશ્ન એ છે કે મનુષ્ય માટે એવી કઈ વસ્તુઓ છે જે ગાયને ખવડાવવાથી પુણ્ય અથવા પાપ મળે છે અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે ગાય એક પવિત્ર પ્રાણી હોવા છતાં પણ એને ખરાબ ખોરાક કેમ ખાવો પડે છે ત્યારે ભગવાન શ્રી હરિ હસતા હસતા કહે છે કે હે મુનિબલ તમે સમસ્ત માનવ જાતના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્નો લાવ્યા છો તો સાંભળો ગાયને ગાય માતા તરીકે પૂજનીય માનવામાં આવે છે ગાયમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે અને પ્રાણીઓમાં સર્વશ્રેષ્ઠ પ્રાણી ગાય છે જેની ઉત્પત્તિ મારા પ્રશ્નોના ઉત્તર આ એક પવિત્ર કથા દ્વારા આપું છું અને જે કોઈ મનુષ્ય આ કથા ધ્યાનથી સાંભળશે એના બત્રીસ પાપ હું માફ કરીશ અને મૃત્યુ બાદ એ વ્યક્તિ શ્રી હરી આશીર્વાદ આશીર્વાદથી ધન્ય થશે અને તે વ્યક્તિનું જીવન મોક્ષ તરફ આગળ વધશે ત્યારે નારદજી કહે છે કે હે પ્રભુ આ પવિત્ર કથા હું ધ્યાનથી સાંભળીશ અને એનો આ જગતમાં માનવ કલ્યાણ માટે હું પ્રસાર પણ કરીશ તો હે પ્રભુ તમે મને આ કથા વાર્તા કહીને ધન્ય બનાવો ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ

આવી રીતે ઘણા વર્ષો સુધી જ્ઞાન પોતાની ગાય ની સેવા કરતો રહ્યો અને નંદિની પણ જ્ઞાન અને એના પરિવાર ભરપૂર દૂધ આપીને પોષણ કર્યું જ્ઞાન આ ગાય દૂધ વેચીને ને એના પરિવાર ભરણ પોષણ કરતો હતો ત્યાર બાદ થોડા દિવસો બાદ જ્ઞાનના વિવાહ એક ખેડૂતની દીકરી શાલિની સાથે થયા હતા શાલિની દેખાવમાં સુંદર હતી

અને બચેરો વાસી ખોરાક ગાયને ખવડાવતી હતી મિત્રો ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ હવે એક દિવસ સાલીની જ્ઞાનને પોતાના માટે કેટલાક ઘરેણા ખરીદવા માટે સમજાવતી હતી અને એવું કહેતી હતી કે સાંભળો છો આપણે આ ગાયના વાછરડાને વેચી દઈએ કેમ કે આપણે આ વાછરડાની હવે કોઈ જરૂર નથી ચારે જ્ઞાને તેને ના પાડી ત્યારે તે જ્ઞાન સાથે જોર જોરથી ઝઘડો કરવા લાગી બિચારા જ્ઞાને તેની જીદથી નિરાશ થઈને એની ઈચ્છા ન હોવા છતાં પણ ગાયનું વાછરડું વેચી નાખ્યું આ કારણે નંદીની ગાય અને જ્ઞાન બંને ખૂબ જ દુખી થઈ ગયા અને એકબીજાને જોતા રહ્યા મિત્રો થોડા દિવસો બાદ જ્ઞાનની ગાયએ દૂધ આપવાનું બંધ કર્યું એટલે શાલિનીએ એને ઘરની બહાર કાઢી મૂકી અને એને ઘરમાં આવતા રોકવા માટે ઘણા બધા અપશબ્દોનો ઉપયોગ કર્યો ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ ગાય ભલે બે જુબાન પ્રાણી છે પરંતુ તે મનુષ્યની અભિવ્યક્તિને સારી રીતે સમજે છે અને ત્યાર બાદ ગાય ત્યાંથી જતી રહી હવે નંદિનીએ ગામની નજીકના જંગલમાં પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું થોડા દિવસો બાદ ગાય ગર્ભવતી થઈ અને તે એ જ જંગલમાં પોતાનું જીવન જીવવા લાગી થોડા મહિના બાદ જ્ઞાનની ગાય લંદિનીએ વિચાર્યું કે જ્યારે તેને સંતાન થશે ત્યારે જ્ઞાન અને એની પત્ની શાલિની કદાચ મને ફરીથી એના ઘરે પરત લઈ જશે તેથી તે જ્ઞાનના ખેતરમાં ગઈ અને એક બીજા વાછરડાને જન્મ આપ્યો બીજા દિવસે જ્યારે શાલિની ખેતરમાં આવી ત્યારે એને જોયું કે નંદિની ગાયે એના જ ખેતરમાં વાછરડાને જન્મ આપ્યો હતો ત્યારબાદ શાલિનીના મનમાં ફરીવાર એવો ખરાબ વિચાર આવ્યો કે હવે મારે આ ગાયનું વાછરડું વેચીને પૈસા કમાઈ લેવા છે અને આપણું કુટુંબ દૂધથી સુખી જીવન જીવશે આવું બધું શાલિની વિચારી રહી હતી ત્યારે નંદિનીનું નવું જન્મેલું વાછરડું જમીન પર ધીમે ધીમે સરકવા લાગ્યું જેના કારણે જમીન પર પડેલા કાકરાના કારણે એના શરીર પર નાના નાના ખા દેખાવા લાગ્યા મિત્રો નંદિની ગાય તેના નવજાત બાળકની આવી હાલત જોઈને ખૂબ જ અસ્વસ્થતા અનુભવવા લાગી અને તે કંઈ કરી શકતી ન હોવાથી વેદનાથી એના બાળક તરફ જોવા લાગી ગાયે આજુબાજુ જોયું પણ કંઈ ન કરી શકી પરંતુ જ્યારે તેણે સાલિનીને પોતાની તરફ આવતી જોય

અને એના પર દયા આવવાની જગ્યાએ એને ગુસ્સો આવવા લાગ્યો અને ગાયના વાછરડાને ઉપાડતી વખતે એણે કહ્યું કે હું તમારા આવા દુર્ગંધયુક્ત વાછરડાને શા માટે સ્પર્શ કરું મિત્રો ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ એ સમયે ગાય શાળિનીને ખૂબ આજીજી કરવા લાગી અને રડવા લાગી પરંતુ શાળિનીના ક્રૂર સ્વભાવના કારણે તેણે ગાયના વાછરડાને સ્પર્શ પણ ન કર્યો

તો એને ખૂબ જ ગુસ્સો આવ્યો અને બધી હદો વટાવી દીધી છે આજે આખી દુનિયાને સાક્ષી માની હું તને અને સમગ્ર માનવ જાતને શ્રાપ આપું છું કે પણ તારું બાળક જન્મ લે છે ત્યારે એને ચાલવા માટે બીજા રા ટેકાની જરૂર પડશે અને એને ચાલવા માટે એક વર્ષનો સમય લાગશે મિત્રો દરેક લોકો જે આ વાર્તા સાંભળી રહ્યા હોય તેના ઘરમાં કોઈ મુશ્કેલી ન આવે અને આખો પરિવાર સુખ શાંતિથી વ્યાપન કરે અને માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તેમના પર બનેલા રહે જે કોઈ પણ ભક્ત સાચા હૃદયથી કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખશે એની બધી જ મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂરી કરશે ભગવાન સતયુગમાં બાળક જન્મતાની સાથે જ ચાલતું હતું હે નારદ જ્યારે સાલી સાંજે પોતાના ઘરે પરત ફરી રહી હતી ત્યારે આ ગાયના શ્રાપ ના કારણે તોફાન આવ્યું અને જોરદાર વીજળી ગર્જના થવા લાગી ભારે વરસાદ શાલિની નું મૃત્યુ થયું ત્યારબાદ યમદૂતે શાલિની નો આત્મા લીધો અને એને ધર્મરાજ ના દરબારમાં રજૂ કર્યો અને ચિત્રગુપ્તે જયારે આ સ્ત્રી નો હિસાબ જોયો ત્યારે બધા આચાર્ય માં પડી ગયા

હવે હું તમને કહીશ કે ગાયને જુઠ્ઠો અને ખરાબ ખોરાક કેમ ખાવો પડ્યો આ વાત સતયુગના સમયની છે જ્યારે શિવજી અને માતા પાર્વતી સમુદ્ર કિનારે વિહાર કરવા ગયા હતા ત્યારે શિવજીએ થોડી મજાક કરવાનો વિચાર્યું અને એમણે માતા પાર્વતીને કહ્યું કે હે દેવી મારે અચાનક કોઈ અગત્યનું કામ આવી ગયું છે એટલે મારે જવું છે હું મારું કામ પૂરું કરીને પાછો આવું

અને નજીકમાં ઉપલબ્ધ પૂજા સામગ્રી સાથે માતા પાર્વતીએ આખી રાત પાણી વિના નિર્જળા વ્રત ઉપવાસ કર્યો શિવજી ત્યાં સૂક્ષ્મ સ્વરૂપે હાજર હતા અને દરેક પ્રવૃત્તિના સાક્ષી હતા સવારે માતા પાર્વતીએ શિવલિંગ અને પૂજન સામગ્રીનું સમુદ્રમાં વિસર્જન કર્યું થોડી વાર પછી શિવજી પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે હે દેવી પાર્વતી તમે ગઈકાલે શિવરાત્રી ઉજવી હતી

કે ભગવાન શિવજી જાણી જોઈને મને ત્રાસ આપી રહ્યા છે કારણ કે જે વિશ્વની દરેક ઘટનાઓના સાક્ષી હોય એને પુરાવાની શું જરૂર છે દેવી પાર્વતી પણ આ મસ્તીનો આનંદ માણી રહ્યા હતા શિવજીની વાત સાંભળીને માતા પાર્વતીએ ચારે તરફ નજર કરી અને ત્યાં એક ગાય ઊભેલી જોઈ એટલે તેમણે શિવજીને કહ્યું કે આ ગાય મારી સાક્ષી છે હું પૂજા કરી રહી હતી ત્યારે આ ગાય અહીં હાજર હતી શિવજીએ ગાયને પૂછ્યું કે શું દેવી પાર્વતીએ પૂજા કરી છે ત્યારે તે ગાયે ના માથું હલાવ્યું એટલે શિવજીએ કહ્યું કે દેવી પાર્વતી તમે જૂઠું બોલો છો ગાય તો ના પાડે છે એટલે તમે મને સાક્ષી આપો ત્યારે માતા પાર્વતી શિવજી સામે પોતાને ખોટા સાબિત કરવાનો સહન ન કરી શક્યા અને ગુસ્સામાં તેમણે એ જ ક્ષણે ગાયને શ્રાપ આપ્યો અને માતા પાર્વતીએ કહ્યું કે તમે દિવ્ય રીતે જન્મ્યા થયા છો એટલે માટે ગુણો એવા જ તમારે જૂઠું બોલવાની સજા ભોગવવી પડશે અને માતા પાર્વતી કહે છે કે હવેથી જૂઠું જ તમારો આહાર બનશે આવી રીતે એ સમયે ગાય માતા પાર્વતીના ક્રોધનો શિકાર બની અને આજ સુધી એના વંશજોને સારું ભોજન મળવા છતાં પણ ખરાબ ખાવા માટે મજબૂર છે અને જે વ્યક્તિ ગાય માતાને વાસી ખોરાક આપે છે તેવો પણ પાપના ભાગીદાર બને છે શ્રી હરિ કહે છે કે હે નારદ હવે હું તમને ગાય વિશે અગત્યની માહિતી આપું છું ઘણી વાર લોકો ગાયના આશીર્વાદ મેળવવા માટે અનેક પ્રકારના વ્રત અને પૂજા અર્ચના કરે છે પરંતુ એક ગાયને કેટલીક વસ્તુઓ ભૂલ થી પણ ન ખવડાવવી જોઈએ દ્વાર પર આવેલી ગાય માતાને ક્યારેય પણ રોટલી ખવડાવ્યા વિના પાછી ન મોકલો ગાય માતાને રોટલી અને તાજુ લીલું ઘાસ ખવડાવવું જોઈએ રોજ આપણે પહેલી રોટલી ગાય માતા માટે બનાવીએ છીએ એટલે એ રોટલી હંમેશા ગાયને પ્રેમથી ખવડાવીએ છીએ આમ કરવાથી આપણને ઘણું બધું પુણ્ય મળે છે ગાય માતાને વાસી અને સડેલું ભોજન ક્યારેય ખવડાવવું ન જોઈએ જ્યારે તે ભૂખી હોય છે ત્યારે મજબૂરીમાં ગાય એ ખોરાક ખાય છે પરંતુ એની વિપરીત અસરો પણ થાય છે જેના કારણે આપણા ઘરમાં નકારાત્મકતા આવે છે ગાય માતા એક શાકાહારી પ્રાણી છે એટલે આપણે ક્યારે પણ ગાય માતાને માંસાહારી ખોરાક ખવડાવવાનો પ્રયાસ ન કરવો જોઈએ આવું કરવું મહાપાપ સમાન છે આપણી કુંડળીમાં જો કોઈ ખામી હોય અને એના કારણે આપણે સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોય તો ગાય માતાને રોટલી ખવડાવતી વખતે તમે કેટલાક ઉપાયો કરી શકો છો જેમ કે જો જન્મ કુંડળીમાં ચંદ્ર દોષ હોય રોટલી પર માખણ મીઠું અથવા ઘી લગાવીને ગાય ખવડાવો જો કુંડળી શનિ દોષ હોય તો રોટલી બનાવો એ સમયે લોટ થોડા કાળા તલ ભેળવી અને લોટ તાજો બનાવી લ્યો અને આ લોટમાંથી તાજી રોટલી બનાવીને શનિવાર અથવા અમાવસ્યા દિવસે ગાયને ને ખવડાવો તેમજ જો મંગળ અથવા ગુરુ દોષ હોય તો રોટલી પર હળદર લગાવીને ખવડાવવી જોઈએ મિત્રો આ ઉપાય અપનાવવાથી આપણે આ બધા દોષો ના દુષ્પ્રભાવી શ્યા ના દિવસે કાળી ગાય ને ઘાસ કે રોટલી ખવડાવો અને તેની પૂજા કરો તેનાથી શનિ દોષ ઓછો થાય છે ગૌમૂત્ર ઘણા ખનીજો અને આરોગ્યપ્રદ તત્વો હોય છે જે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે શરીરને શુદ્ધ કરે છે અને અનેક રોગોથી પણ બચાવે છે સાથે જ ગૌમૂત્રનો છટકાવ કરવાથી વાતાવરણમાં પવિત્રતા અને સકારાત્મકતા આવે છે તેથી જ આપણા શાસ્ત્રોમાં શરીરને સ્વસ્થ રાખવા માટે રોજ ગૌમૂત્રનું સેવન કરવાનું અને ઘરમાં ગૌમૂત્રનો છટકાવ કરવાનું કહેવામાં આવ્યું છે ગાયનું દૂધ દહીં ઘી

મેં તમારા બધા જ પ્રશ્નોના જવાબ આપી દીધા છે ત્યારે નારદ મુણિ કહે છે કે હે પ્રભુ હું તમારા ઉત્તર સાંભળીને ધન્ય થયો છું તમે આ દિવ્ય જ્ઞાનથી મારી બધી જ શંકાઓ દૂર કરી છે સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે આ દેવી જ્ઞાન અવશ્ય ફેલાવો મિત્રો મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો લાઇક શેર અને ચેનલને ને જરૂરથી કરજો અને સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો કાલે મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ રાધે રાધે